હલો,
જગદીશભાઈ મહેતા બોલે?
બોલું છું. બોલો બોલો
સાહેબ, માર્કેટિંગ યાર્ડમાંથી અતુલભાઈ કમાણી, ડિરેક્ટર અને વેપારી એસોસિએશનના પ્રમુખ બોલું છું.
બોલો બોલો.
સાહેબ, ક્યાં નડ્યા તમને આ મામા કંસનો દરબાર ગણ નાખ્યો અમને?
એવું હું આ એક પ્રોબ્લેમ તમારો બહુ કહેવાય હો, કે વખાણ કરો તો તમને વાંધો ન આવે, તમારું કંઈક થોડુંક ઇધર ઉધર આવે તો કે ક્યાંય નડ્યા નડે શું કામ કોઈ માણસ?
શું ક્યાં તમે વખાણ કર્યા?
એમ નહીં, માર્કેટિંગ યાર્ડ અત્યાર સુધી માર્કેટિંગ યાર્ડ શું કામ બનાવવામાં આવ્યા હતા? તો એ જે દિવસે નથી
ખેડૂતોને યોગ્ય ભાવ મળે એટલે બનાવવામાં આવ્યા હતા.
કાંઈ કોઈને યોગ્ય ભાવ મળે છે? 2 રૂપિયાના રીંગણા નથી લઈ લેતા માર્કેટિંગ યાર્ડમાં, યોગ્ય ભાવ કહેવાય? હાલો,
એ તો ભાઈ ડિમાન્ડ અને સપ્લાય ઉપર ભાવ નક્કી થતા હોય. મારા બાપુજી કેમ ભાવ ન નક્કી થાય?
એવું કાંઈ હોય નહીં ભાઈ સાહેબ, એવું ન હોય, એવું ન હોય, એવું ન હોય. ડિમાન્ડ સપ્લાય ભલામણ એવું ન હોય. જેણે હેઢો નથી પાડ્યો એ કરોડપતિ, જેણે આખી જિંદગી ખાતર વાવીને કરી નાખ્યું એ મફતના ભાવમાં વેચી નાખે, એવું હોય કઈ ડિમાન્ડ સપ્લાય?
એટલે બધાય શેઢો ન જોયો હોય એવાને દુકાન હોય યાર્ડમાં, એવું તમે કહો?
કોને?
જેને શેઢો ન જોયો હોય એને બધાની દુકાન હોય.
આ બધાને નહીં, ઘણાને તો હોય જ છે. હેઢો નહીં કાંઈ જોયું નથી હોતું અને હાંડ થઈને બેઠા હોય ને કતરી ખાતા હોય છે. સાહેબ, તમારી જાણ ખાતર તમે એવી વાંકાતરાની વાત ન કરો, હું કઈ ઓછી માયા નથી.
એટલે માયાની આમાં કાંઈ વાત જ નથી, માયાની કાંઈ વાત જ નથી.
એટલે બસ તો સમજીને વાત કરો એમ. તમારે તમારી તમારે તમારી ભાષામાં જે કરવું એ કરી લ્યો. હો વાતની એક વાત જે સત્ય છે ને, જે વાત કરવાની પણ સ્ટાઇલ હોવી જોઈએ. તમે કોઈ મારા હાથ નથી તમે
એટલે વાત કરવાની સ્ટાઇલ જ, મેં તમને એક જ પૂછ્યું કે અમને ભાઈ તમને માર્કેટિંગ યાર્ડ વાળા તમને ક્યાં નડ્યા? મેં એ શબ્દ તમને વાપરો.
હા બસ, તો નડવાનો ક્યાં વાત આવે? અમે તો આખું હોળ પાનાનું છાપું કાઢીએ, હોળે હોળ પાના લખીએ છીએ, બધા નડે છે અમને. જે ખરાબ હોય ખરાબ, સારું હોય સારું.
પણ નડો જો તમને માર્કેટિંગ યાર્ડમાં કાંઈ તમને નુકસાન થયું કાંઈ?
તમે સારું હોય તો તમારું જ. આખી સૌરાષ્ટ્રને નુકસાન થાય છે, ખેડૂતને નુકસાન થાય છે, અમને શું તળું થાય?
ખેડૂતનો ગામડે માલ વેચાય છે, દાખલા તરીકે તમને કહું, ગામડે માલ વેચાય છે, એમાં ચીટિંગ કેટલું થાય છે?
કાંઈ એ અમે બતાવી દીધું. હા, તમે આવો ઓફિસે ભાઈ, સાંભળો, તમે ઓફિસે આવજો કોક દી.
હા
મારે બીજું કઈ હવે લાંબી, મારે અહીંયા મહેમાન બેઠા છે અહીંયા બધા ઓફિસમાં. તમે ઓફિસે કોક દી આવજો, તમારે જે ડિબેટ કરવી હોય કરશું ને આપણે વાતે કરશું.
હા,
હો ભાઈ, બાકી
ના ના, ડિબેટની નથી, ડિબેટની ચર્ચા જ નથી. તમે જે વિષય ઉપર કયો છો કે મામા કંસનો દરબાર તમે કયો છો, બરાબર, જે તે સમયે યાર્ડ અસ્તિત્વમાં આવ્યા ત્યારે ખેડૂતોને યોગ્ય,
હા તો બસ પછી સમજીને સાત વાર. ના ના, સત્યાનાશનો પાયો છે ભાઈ. તમારી જાણ ખાતર માર્કેટિંગ યાર્ડો અને દૂધની મંડળીઓ, અમૂલની ફેક્ટરી, આ બધી કતલખાના છે ખેડૂતોના. તમારી જાણ ખાતર તમે જે કહેતા હો તે કતલખાના 100%.
હા,
તમારી જાણ ખાતર સત્યાનાશનો પાયો કરી નાખ્યો ખેડૂતોનો. 2-2 રૂપિયા ડુંગળી વેચવી પડે ને જગત પોતા.
એટલે ખેડૂતોનો માલ અમે પડાવી લઈ છીએ એવું તમારે કહેવાનું થાય?
તમે પડાવો કે ન પડાવો, તમે નહીં, ત્યાં માર્કેટિંગ યાર્ડમાં જે હોય તે તમે બોલો માં.
તો માર્કેટિંગ યાર્ડમાંથી જ બોલું છું ભઈલા.
હા તો હું અહીંથી છાપામાંથી બોલું છે, છાપામાં આવે છે કે નથી આવતું? ખેડૂતના માણસો ડુંગળી રોડ ઉપર નાખી દે છે કે નથી નાખી દેતા? કાં હોના જેવો ભાવ નથી આપતા?
ખેડૂતોને 1200 રૂપિયા 1400 રૂપિયા ભાવ ડુંગળીના થયા છે ને,
એ 1200-1400 ની ડુંગળી, એ કાંઈની ડુંગળી નાખી દે છે કે નહીં? હું એટલું કહું હા કે ના?
ત્યારે તમે એમ લખો છો ગૃહિણીના બજેટ ખોરવાય છે,
કાંઈ ગૃહિણીના બજેટ નથી ખોલાતા ભાઈ.
તમે એવું લખો છો કેમ?
તમારી જાણ ખાતર ખેડૂતોને 100% જે દિવસે એમ લાગે ને કે માર્કેટિંગ યાર્ડ છે એટલે અમે બચી ગયા, તેથી તમારો જય જયકાર થાય. બાકી તમારા દાવાથી ન થાય. હું કહું છાપા.